બીલીમોરા નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. બીલીમોરા નગરપાલિકાના ચૂંટણી જંગના પરિણામને અંતે ભાજપે છત્રીસ બેઠકોમાંથી કુલ ઓગણત્રીસ બેઠકો કબજે કરી જ્વલંત વિજય બનવાની સાથે સંપૂર્ણ બહુમતી મેળવી લીધી છે, જેનો ઉત્સાહ કાર્યકરો અને નેતાઓમાં જોવા મળ્યો. આ સાથે સામે પક્ષે લડી રહેલા કોંગ્રેસના ફાળે બે બેઠકો ગઈ અને અપક્ષના ફાળે પાંચ બેઠકો ગઈ. નગરપાલિકા ચૂંટણી પરિણામમાં સૌથી મોટો અપસેટ પણ જોવા મળ્યો, જેમાં પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિપુલાબેન મિસ્ત્રી ચૂંટણી હારી ગયા, ત્યારે તેઓને પહેલીવાર નગરસેવકની ચૂંટણી લડી રહેલા અપક્ષ તરીકે ઉમેદવારી કરનાર એકતાબેન ટેલરે હરાવ્યા. આ સાથે અપક્ષ ઉમેદવાર અને શહેરની નાની મોટી સમસ્યાઓમાં હંમેશા મદદ માટે હાજર રહેતા મલંગ કોલિયા આઠમી વાર નગરપાલિકા ચૂંટણી જંગમાં વિજય બનતા તેમણે સૌ કાર્યકર્તાઓનો આભાર માન્યો. અહેવાલ પંકજ જોશી, Lokarpan.